વડોદરા શહેરના દિવાળીપુરા કોર્ટમાં સ્વસ્થ ભારત અભિયાન અંતર્ગત નિશુલ્ક મેગા ડાયાબિટીસ ચેકઅપ અને અવેરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
આજ રોજ દિવાળીપુરા કોર્ટ એડવોકેટ હાઉસ ખાતે સ્વસ્થ ભારત અભિયાન નિશુલ્ક મેગા ડાયાબિટીસ ચેકઅપ અને અવેરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં વડોદરા શહેરના વકીલ મંડળો ઉપસ્થિત રહ્યા હતા અને કેમ્પનો લાભ લીધો હતો. સાથે સાથે લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ દ્વારા તમામ સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે વડોદરા શહેરને ડાયાબિટીસ મુક્ત કેવી રીતે બનાવવું, તેના સૂત્રો સાથે આજે નિશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
લાયન્સ ક્લબના માધ્યમથી અમે ત્રેવીસ નવેમ્બરથી ત્રીસ નવેમ્બર સુધી એક લાખ ડાયાબિટીસ ચેકઅપ અને સ્ક્રીનિંગ અવેરનેસનું એક અ, મહા અભિયાન શરૂ કર્યું છે. એની અંદર અમે વડોદરાની બધી જ hospitals, urban health centers, railway station, bus stand, વિટકોસ stand, police અ, ભવન છે, બેંક્સ છે, અ, કોર્ટ છે, અ, બજાર છે, એવા બધા જ સ્થાન પર લગભગ એક લાખ ડાયાબિટીસ ચેકઅપનું અમારું અભિયાન છે. અમારી એકસો વીસ લાયન્સ ક્લબોના માધ્યમથી અમે એક અવેરનેસ ક્રિએટ કરવા માટે આ પ્રોગ્રામ કરી રહ્યા છે. આ સમગ્ર પ્રોગ્રામના ચેરમેન તરીકે અમારા પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર કુશાંકભાઈ અને એડવાઇઝર તરીકે પાસ્ટ મલ્ટિપલ કાઉન્સિલ ચેરમેન શશિકાંતભાઈ છે. અમારા region chairman, zone chairman, club president બધા આ અભિયાનમાં જોડાયા છે. ખાસ આજે આજે આ જે કોર્ટમાં જે પ્રોગ્રામ થઈ રહ્યો છે, અમારા region chairperson Suman Yadav, zone chairperson અમારા અ, ભામિનીબેન, અ, એમણે આ આખું સમગ્ર આયોજન કર્યું છે. અહીંયા અમે ડાયાબિટીસ ચેકઅપ કરી રહ્યા છે. સાથે સાથે લાયન્સ ક્લબ ત્રિનેત્રી દ્વારા બીએમડી કેમ્પ પણ, બીએમડી ને બોન મેરો ડેન્સિટી, એ પણ કેમ્પ અહીંયા થઈ રહ્યો છે. અ, બાર કાઉન્સિલ અમારી સાથે જોડાયું છે. એના પ્રમુખ નલિનભાઈ ને બધા અ, અમારા એડવોકેટ મિત્રો પણ અહીંયા સાથે જોડાયા છે. અમારો પર્પઝ એ છે કે અમે એક અવેરનેસ ક્રિએટ કરી શકીએ. ડાયાબિટીસ એક સાયલેન્ટ કિલર છે અને જે અનડિટેક્ટેડ કેસ છે એમાંથી થોડા ઘણાને પણ એક અવેરનેસ આવે કે ખબર પડે, એ અમારું એક પર્પઝ છે. બધી મોટી હોસ્પિટલ્સ જેવી કે સ્ટર્લિંગ છે, ગુજરાત કિડની હોસ્પિટલ છે, ભાઈલાલ અમીન છે, બેન્કર હાર્ટ છે, એ પણ અમારી સાથે આ અભિયાનમાં જોડાયા છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે જેટલા અર્બન હેલ્થ સેન્ટર્સ છે એ એમાં જોડાયા છે. આઈએમએ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન, એ પણ અમારી સાથે જોડાયું છે અને એક મોટું વડોદરામાં એક મોટું અમે ઇમ્પેક્ટ ઊભું કરી શકીએ એ અમારો એક પ્રયાસ છે. અ, દીપક સુરાણા, District Governor, Lions Club International.